નમસ્કાર મિત્રો, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી દ્વારા ફાઇનલ degree certificate ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવેલ છે, જેની સંપૂર્ણ માહિતી. ખાસ જણાવવાનું કે વિદ્યાર્થી મિત્રો, આપ આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોવ તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવીને આવી જ માહિતી તમારા મિત્રોને શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવશો, જેથી કરી આવી જ માહિતી તમારા સુધી પહેલાં પહોંચશે. હવે વિદ્યાર્થી મિત્રો, degree certificate ફોર્મ ભરવાની જે તારીખ લંબાવવામાં આવેલ છે તે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આગળના પરિપત્રમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, degree certificate ફોર્મ ભરવાની તારીખ પાંચ નવ બે હજાર પચીસથી સ્ટાર્ટ થઈ અને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી degree certificate ફોર્મ ભરી શકતા હતા. પણ વિદ્યાર્થી મિત્રો, હવે degree certificate ફોર્મ ભરવાના આપણને છ દિવસ વધારી આપ્યા છે, એટલે કે સાત અગિયાર બે હજાર ને પચીસ સુધી તમે તમારા degree certificate ફોર્મ ભરી શકો છો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો જેમણે શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સંલગ્ન જેમણે બીએનો અભ્યાસક્રમ કર્યો છે, જેમણે બીકોમનો અભ્યાસક્રમ કર્યો છે, એટલે કે સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલ છે અથવા અનુસ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલ છે, તેવા વિદ્યાર્થી મિત્રો degree certificate ફોર્મ ભરી શકો છો. તો ખાસ જણાવવાનું કે વિદ્યાર્થી મિત્રો, હજી સુધી જેમણે પણ degree certificate ફોર્મ ભરવાના બાકી છે તેવા વિદ્યાર્થી મિત્રો સાત અગિયાર બે હજાર ને પચીસ સુધી તમારા degree certificate ફોર્મ ભરી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, degree certificate ફોર્મ કેવી રીતના ભરી શકાય જેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલની અંદર બનાવી અને મૂકેલ છે, તો તે વિડીયોઝ પણ તમે જોઈ અને તમારું degree certificate ફોર્મ ભરી શકો છો. અને તે વિડીયોઝની લિંક આ વિડીયોઝની નીચે એટલે કે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવશે અને આ પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકવામાં આવશે. અને ખાસ જણાવવાનું કે વિદ્યાર્થી મિત્રો, degree certificate ફોર્મ ભરતા કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તમે મને કમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો. અને વિશેષ કે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો વોટ્સએપ નંબર પણ હું એડ કરી દઈશ, જેથી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે મને વોટ્સએપની અંદર મેસેજ કરી શકો છો. હું જરૂરથી તમારી હેલ્પ કરીશ.
આવા જ પ્રકારના વિડીયો જોવા માટે મિત્રો, આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વિડીયો પહેલા તમારા સુધી પહોંચશે.